ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ફરીથી એકવાર આપણે હિન્દી વિષય જે છે આપણો એના ઉપર ધ્યાન આપીશું. હિન્દી વિષયની અંદર પાઠ નંબર જે તમારો છે કે કાવ્ય નંબર જે તમારો છે એ દસ. આગળ જે આપણે પાઠ ભણી ગયા ત્યાર પછીનો આપણો અભ્યાસક્રમ મુજબ પાઠ નંબર આપણો દસ, કાવ્ય નંબર આપણો દસ હિન્દી વિષય. હવે કાવ્યનું નામ છે કે ભારત ગૌરવ અને એના કવિ જે છે કે મૈથિલી શરણ ગુપ્ત. તમને ધોરણ નવ સુધી તમે ભણી ગયા, હિન્દી વિષય ભણી ગયા, એની અંદર તમે અત્યાર સુધી મૈથિલી શરણ ગુપ્તના જે તે કાવ્ય જુઓ તો એ રાષ્ટ્રને લગતા, ભારતને લગતા અને રાષ્ટ્રપ્રેમ એમના કાવ્યની અંદરથી આપણને જોવા મળતો હોય છે. તો આ પાઠ જે આપણો છે કે ભારત ગૌરવ, ભારત ગૌરવ જે પાઠ છે એની અંદર તમને આપણા ભારત દેશનું મહત્વ જે દર્શાવવામાં આવ્યું છે એ અનેરું છે કે ભારતનું મહત્વ કેવું છે, ભારતની જે પ્રાચીન સંસ્કૃતિ છે એને લગતી વાત જે છે એ મૈથિલી શરણ ગુપ્તે સરળ રીતના આપણને સમજાવી છે. તો આપણે જોઈએ કે પ્રસ્તુત જે કાવ્ય છે ભારત ભારતી સે લિયા ગયા હૈ, ભારત ગૌરવ જે છે એનો જે કાવ્યાંશ છે એ શેમાં લીધો કે છે ભારત ભારતી જે છે કાવ્ય ગ્રંથ, એની અંદરથી આપણો આ ભારત ગૌરવ જે કાવ્યનો નાટકનો એક કાવ્યનો અંશ લેવામાં આવ્યો છે કે છે, जिसके तीन खंड में देश का अतीत, वर्तमान और भविष्य चित्रित है। અને ત્રણ જે આપણી ભવિષ્ય જે કાળ છે, ભૂતકાળ છે અને વર્તમાન જે છે, આ ત્રણેય કાળ વિશે આપણને સમજાય કે ભૂતકાળમાં ભારત દેશની સ્થિતિ કેવી હતી, વર્તમાનમાં કેવી છે અને ભવિષ્યની અંદર ભારતની સ્થિતિ, ભારતનું ગૌરવ કેવું રહેશે. આ ત્રણેય કાળની અંદર ભારતનું મહત્વ એમણે દર્શાવવામાં આવ્યું છે કે છે ભારત કે અતીત કા ગૌરવશાળી ચિત્ર. ત્રણ કાળ, ભૂત, ભવિષ્ય અને વર્તમાન, ત્રણેય કાળની સ્થિતિ એમણે ભારતના ગૌરવની દશા સ્થિતિ દેખાડી છે. પણ અતીત, અતીત એટલે કે ભૂતકાળની જે સ્થિતિ હતી એનું મહત્વ વધુ દર્શાવ્યું છે કે અત્યાર કરતાં જે ભારતની ભૂતકાળની સ્થિતિ કે છે સારી હતી. એ આપણને પણ ખબર છે કે આપણી પ્રાચીનતા જે છે એ અનેરી છે, સુંદર હતી. પ્રાચીનતાની અંદર આપણને ભારત દેશ જે છે એ ખૂબ સરસ મજાનો આપણને જોવા મળે છે કે છે, એની વાત કરી છે કે છે. और इन्हीं विशेषताओं के आधार पर उसे विश्व के शीर्ष सिरमौर પર પદ પ્રતિષ્ઠિત કિયા હૈ. અને આ પરિસ્થિતિ, ભારતની જે ભૂતકાળની પરિસ્થિતિને જોતા મૈથિલી શરણ ગુપ્તે ભારતને વિશ્વના શિર એટલે કે માથા ઉપર મુગટ સમાન ગણ્યો છે કે છે. भारतीय सभ्यता और संस्कृति का गौरव गान किया है। इसके साथ साथ आर्यों के महान जीवन આદર્શો का भी ચિત્રણ કિયા. આપણા જે આર્યો હતા, આપણા જે પૂર્વજો હતા, એમનું પણ આપણને ગુણગાન સંભળાવ્યું છે. ત્રણ પરિસ્થિતિ જે છે એ ત્રણેય પરિસ્થિતિની અંદર ભૂતકાળની જે પરિસ્થિતિ હતી એનું મહત્વ અનેરું દેખાડ્યું છે. આપણા પૂર્વજો છે એમનું મહત્વ પણ અનેરું દેખાડ્યું છે. હવે આપણે ક્યાંક કાવ્ય ઉપર ધ્યાન આપીશું. તો કાવ્ય નંબર દસ, તો કે ભૂલોક કા ગૌરવ પ્રકૃતિ કા પુણ્ય લીલા સ્થાન. શું કીધું છે? ભૂલોક, ભૂ એટલે કે પૃથ્વીલોક આપણો જે છે એની વાત કરી છે કે છે પૃથ્વીલોક એટલે કે દુનિયા કે છે. ભૂલોક કા ગૌરવ, પૃથ્વી ઉપર ગૌરવશાળી બીજું કોઈ દેશ નથી, માત્ર ને માત્ર મારો ભારત દેશ જે છે એ ગૌરવશાળી છે કે છે, એવું મૈથિલી શરણ ગુપ્ત. અને એમના કાવ્યને જોઈએ આપણે એટલે આપણને પણ જુસ્સો ચડે છે રાષ્ટ્રપ્રેમનો કે છે, એવા એમના કાવ્યની જે રચના છે એ એવી એમણે કરેલી છે. તો કીધું કે ભૂલોક કા ગૌરવ એટલે કે આ પૃથ્વી ઉપર જો કોઈ દેશ હોય ગૌરવશાળી તો એ મારો ભારત દેશ છે કે છે. પ્રકૃતિ કા પુણ્ય, અને પ્રકૃતિ તો કે છે અહીંયા લીલા પાથરી છે. પ્રકૃતિ તો કે છે લીલી ચાદર ઓઢીને સૂતી છે, એવો મારો ભારત દેશ છે. લીલા સ્થળ કહા કે છે. લીલા સ્થળ એટલે કે મારા મહાન જે પુરુષો થઈ ગયા છે એમનો આ દેશ છે. ભૂતકાળની અંદર જે મહાન પુરુષોની વાત કરીએ તો સ્વામી વિવેકાનંદ, ઠાકુર, આ જે છે આપણા એ બધાનો કે છે આ દેશ છે કે છે મારો કે છે ભારત દેશ સૌથી શ્રેષ્ઠ છે એવું કે છે કવિ કહે છે. ફૈલા મનોહર ગીરી હિમાલય ઓર ગંગા જલ જહાં. શું કે છે કે મારો ભારત દેશ ગૌરવશાળી છે, મહાન પુરુષોનો કે છે દેશ છે અને ઉત્તરની અંદર જે છે એ હિમાલય જે પર્વત છે એની ગિરિમાળા જે છે એ ફેલેલી છે. ઉત્તરની અંદર એની ગિરિમાળા, ગિરી એટલે કે પર્વતોથી કે છે ફેલાયેલો છે અને એ પર્વતોની અંદર પવિત્ર ગંગા નદી જે છે એ વહે છે કે છે. આવો મારો ભારત દેશ છે કે છે. સંપૂર્ણ દેશો સે અધિક કિસ દેશ કા ઉત્કર્ષ છે. સંપૂર્ણ એટલે કે પૃથ્વી ઉપર જે પણ દેશો છે આ બધા જ દેશોથી સૌથી વધુ ઉત્કર્ષ એટલે કે પ્રગતિ બીજા કયા દેશે કરી છે? મારા ભારત દેશ છે કે પ્રગતિ બીજા કોઈ દેશે કરેલી નથી કે છે. ઉસકા કી જો ઋષિ ભૂમિ હૈ વહ પણ ભારત વર્ષ હૈ. અને ઋષિ ભૂમિ, ઋષિએ જન્મ લીધેલો બીજો કોઈ એવો દેશ છે કે જ્યાં ઋષિ મુનિએ જન્મ લીધો છે એવો દેશ તો માત્ર ને માત્ર મારો ભારત દેશ છે કે જ્યાં ઋષિ મુનિઓએ કે છે જન્મ લીધો છે કે છે. હા, વૃદ્ધ ભારત વર્ષ કી સંસાર કા શિર. હા, મારો ભારત દેશ વૃદ્ધ એટલે કે બહુ જૂનો છે, પ્રાચીનતમ છે. વૃદ્ધ એટલે કે મારો ભારત દેશ પ્રાચીનતમ છે, જૂનો ન કહી શકે, વૃદ્ધ એટલે કે ગરડો, ગરડો એટલે આપણે પ્રાચીનતમની વાત કરીએ છીએ. ખૂબ મારો ભારત દેશ છે એ પ્રાચીનતમ છે. સંસારનું, આ સંસારની અંદર શિરમોર એટલે કે મુગટ સમાન છે કે છે. એસા પુરાતન દેશ કોઈ વિશ્વ મેં ક્યા ઓર હૈ. આવો પુરાતન, આવો પ્રાચીનતમ દેશ વિશ્વની અંદર બીજો કોઈ નથી, માત્ર ને માત્ર કોણ છે? મારો ભારત દેશ આવો પ્રાચીનતમ દેશ છે કે છે. ભગવાન કી બહુ મૂર્તિઓ કા યહ પ્રથમ ભંડાર હૈ. આપણા ભારત દેશની અંદર કેટલા બધા ભગવાનોને માનવામાં આવે છે અને ભગવાનોનો તો ભંડાર ભરેલો છે મારા ભારત દેશમાં. બીજા કોઈ દેશની અંદર આટલા ભગવાનને માન્યતા આપવામાં આવી નથી કે આટલા ધાર્મિક લોકો પણ નથી. સૌથી જો લોકો વધુ ભગવાનની માનતા હોય પોતાના ઈષ્ટદેવ તો એ ભારત દેશ છે અને મારા ભારત દેશની અંદર તો છે ભગવાનનો ભંડાર ભરેલો છે કે છે. વિધિને કિયા નર સૃષ્ટિ કા પહેલે હી વિસ્તાર. અને સૌથી પહેલા સૃષ્ટિ ઉપર જો કોઈ વિકાસ થયો હોય, સૃષ્ટિ ઉપર નર નર એટલે કે માણસનો જન્મ થયો તો એ જન્મ પણ મારા ભારત દેશમાં એ માણસે લીધો હશે કે છે, એવું મૈથિલી શરણ ગુપ્ત કહે છે કે છે.
યહ પુણ્ય ભૂમિ પ્રસિદ્ધ હૈ ઉસકે નિવાસી આર્ય. અને મારા ભારત દેશની જે પૂર્વ ભૂમિ છે, જમીન છે, એ તો ખૂબ કે છે પ્રસિદ્ધ છે, ખૂબ કે છે માનલાયક છે, મારા માટે તો કે છે ખૂબ પ્રસિદ્ધ છે કે છે. અને ત્યાં કે છે જે આર્યો છે, મારા પૂર્વજો જે છે એમણે કે છે ત્યાં જન્મ લીધો છે કે છે. અને આ જે લોકો હતા, મારા પૂર્વજો હતા, મારા વડીલો હતા, એ વડીલો પાસે પણ ખૂબ આવડત હતી. કેવી આવડત હતી કે વિદ્યામાં તે નિપુણ હતા, કલા કૌશલમાં પણ પોતે એટલે કે જે હાથ કારીગર છે તેમાં પણ એ લોકો નિપુણ હતા. પહેલાં એન્જિનિયરો નહોતા તો પણ સરસ મજાના કામ કે છે ભારત દેશમાં થતા હતા. સબકે જો પ્રથમ આચાર્ય, અને આ બધુંનું નિર્માણ કરવાવાળા જો કોઈ પહેલા હોય તો મારા પૂર્વજો છે, અને એ પણ મારા ભારત દેશની અંદર એમણે જન્મ લીધો છે કે છે. સંતાન ઉનકી આજ પદ્યપી હમ અધોગતિ મેં પડે. શું કીધું છે કે જે મારા પૂર્વજો છે એમનો અહીંયા જન્મ થયો છે, પણ એમના સંતાનો જે છે, એમના જે બાળકો છે એમની અત્યારે અવદશા થઈ રહી છે. કારણ કે આપણે આજે બીજા પર નિર્ભર રહી છીએ. જ્યારે આપણા પૂર્વજો, આપણા આર્યો જે છે એ પોતે એની અંદર કલા કૌશલ પોતે જાણતા હતા, એટલે બીજા ઉપર નિર્ભર નતા. અને અત્યારે જે સ્થિતિ છે આપણે બીજા ઉપર નિર્ભર રહીએ છીએ, એટલે કે છે કે અત્યારના એમના સંતાનોની જે છે અધોગતિ, અવદશા થઈ રહી છે કે છે. પર ચિહ્ન ઉનકી ઉચ્ચતા કે આજ ભી કુછ ખડે હે. પણ એ લોકો નથી, પણ એમના જે સંસ્કાર છે એ હજી સુધી પણ કે છે પડેલા છે કે છે. વે આર્ય હી ધ જો કભી અપને લીએ જીતે ન ધ. અને એ જે આપણા પૂર્વજો જ હતા જે પોતાના માટે જીવતા નતા પણ બીજાના માટે જીવતા હતા કે છે. આપણા પૂર્વજો જે છે પોતાના માટે નતા કરતા, એ બીજાના માટે કામ કરતા હતા. શું કામ? કે મારા ભારત દેશમાં જન્મેલા હતા, એમના સંસ્કારો એવા હતા, એટલા માટે બીજાના માટે કે છે કામ કરતા હતા, બીજાના માટે જીવતા હતા કે છે. વે સ્વાર્થ રત હો મોહ કી મંદિરા કભી પીતે ન. એ સ્વાર્થ ખાતર કોઈ પણ કાર્ય ન કરતા હતા, એ પોતાના મોજ શોખ માટે કોઈ દિવસ કંઈ કામ કરતા ન હતા કે છે. બસ પોતાના માટે કશું જ નહીં, બીજાને ઉપયોગી થાય એવું મારા પૂર્વજો, મારા આર્યો જે છે એ કરતા હતા કે છે. સંસાર કે ઉપકાર હિત જબ જન્મ લેતે ધ સભી નિશ્ચેષ્ટ હોકર કિસ તરહ વે બેઠ સકતે ધ કભી. કે છે આ સંસારના હિત માટે, આ સંસારના બીજાને ઉપયોગી માટે એમણે જન્મ લીધો હતો કે છે. અને ચેષ્ટા રહિત, નિશ્ચેષ્ટ એટલે કે ચેષ્ટા રહિત રહી અને એ શાંતિથી કોઈ જગ્યાએ બેસી શકતા ન હતા. શું કામ? કે બીજાના હિત માટે કાર્ય કરવા માંગતા હતા. મારા ભારત દેશમાં જન્મેલા આવા આર્યો અને મારા ભારત દેશનું કે છે ગૌરવ થયેલું છે. આ વાત આપણે આ કાવ્યની અંદર કરી. હવે આપણે એનો સ્વાધ્યાયને જોઈ લઈએ. તો સ્વાધ્યાયની અંદર એટલે કે તમારે એના પ્રશ્નો જે છે એ એક એક વાક્યના બધા લખવાના અને પાંચ છ વાક્યના જે મોટો પ્રશ્ન છે એમાં બે છે કે ગુપ્તજીને ભારત કે ગૌરવ કો કિસ રૂપ में હમારે સામને રખા હૈ, ભારતવાસીઓ કે બારે में ગુપ્તજી ક્યા કહતે. આ બંને પ્રશ્નો જે છે એ તમારે હોમવર્કની અંદર લખવાના રહેશે.